ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગ લોકસભા સીટ નંબર છવ્વીસ પર મને ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે ત્યારે આજે સવારથી વલસાડ શહેરી વિસ્તારમાં શુભેચ્છા મુલાકાત કરવા માટે સ્કૂટર પર આખી કોંગ્રેસ સમિતિના આગેવાનો સાથે નીકળ્યા અને ખૂબ સારો પ્રતિસાદ વલસાડ વલસાડ માંથી મળ્યો એના માટે સૌને અભિનંદન આજે આપણે મોગરાવાડી ખાતે જાહેર સભા સંબોધી રહ્યા છે ત્યારે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો અને શરૂઆતમાં જ જેમણે મોગરાવાડીની વ્યથા કીધી એવા ગિરીશ કાકા અને એમણે ભોલાભાઈ મુન્નાભાઈ પપ્પુભાઈ દીપકભાઈ જેવા આગેવાનોએ બે હજાર નવમાં માં મારામાં નેતૃત્વ જોઈને મને યુથ કોંગ્રેસમાં પ્રવેશવા માટેનો રસ્તો બતાવ્યો એમના માટે હું આભારી છું અને ગિરીશ કાકાની વ્યથા માટે હું કહેવા માંગુ છું કે અમારા વિસ્તારની મોરા વઘઈ નેરોગેટ ટ્રેન એક મહિનાથી બંધ કરી દીધી હતી અને એ નેરોગે ટ્રેન કોરોનાના સમયમાં પાંચ જેટલા ધરણા પ્રદર્શન કરીને ચાલુ કરાવડાવી હતી આખા ગુજરાતમાં ટ્રેન છે બંધ થઈ હતી પરંતુ અમે અમારા વિસ્તારની ટ્રેન ચાલુ કરાવી શક્યા છે ત્યારે જો રેલવે તંત્ર કઈ મગજ મારી કરશે તો અમે આ રેલવે બંધ કરાવવા માટે પણ ગિરીશ કાકાની આગેવાનીમાં બેસી જશે રેલવે તંત્રએ અમારો પરચો જોઈ જ લીધો છે પરંતુ અહીંયા વિસ્તારના સ્થાનિક લોકોની સમસ્યા જો રેલવે તંત્ર હશે તો રેલવે તંત્રની સમસ્યા પટેલ બનશે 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 અને અત્યાર સુધીના તમામ આંદોલનની વાત કરીએ ઘણીવાર ડ્રાઈવરો માટેના કાળા કાયદા માટે વલસાડ ચીખલી અને ધરમપુરમાં રેલીઓ કરી છે હિટ એન્ડ રન ના કાયદાના વિરોધમાં રેલીઓ કરી છે અને સરકારે પાછો

કે આંદોલનકારી છે હા અમારા લોહીમાં આંદોલન છે કારણ કે અમે કોંગ્રેસિયા છીએ અને કોંગ્રેસે આઝાદી પણ આંદોલન થકી જ અપાવી હતી દરેક વિસ્તારની સમસ્યાઓ મેં જોઈને જાણી લીધી છે એ વલસાડ જિલ્લાની હોય ડાંગ જિલ્લાની હોય વાંસદા વિસ્તારની હોય દરેક લોકો આજે ખૂબ ઉમી રહ્યા છે એમાં યુવાન બેરોજગાર હોય કે આપણે શિક્ષિત થયા અને બેરોજગાર બન્યા એમએસસી બી અર્થે આ એમએ બી અર્થે એમકોમ બી અર્થે આ ટેટ ટાટી પરીક્ષાઓ આપી ખૂબ મહેનત ખૂબ મજદૂરી કરીને જ્યારે પાસ થઈને આવ્યા ત્યારે ગુજરાત સરકારે શું આપ્યું અગિયાર મહિનાના કરારે શિક્ષક ભાઈ શિક્ષક કોઈ દિવસ કરાર પર ના હોય શિક્ષક તો આજીવન શિક્ષક જ રહી છે પરંતુ આ સરકારે યુવાઓને શિક્ષિત યુવાઓને રોજગારીના ખપ્પરમાં નાખવાનું કામગીરી ચાલુ કરી છે વાપી અને ઉમરગામ વિસ્તારમાં જે ઇન્ડસ્ટ્રીઓ આવે છે બાર કલાકની મજૂરી કરાવે છે પરંતુ આપણને પગાર કેટલા કલાકનો આપે છે આઠ કલાકનો આપે છે એટલે એના માટે પણ આપણે એક આંદોલન કરવું જોઈએ ને આપણા વિસ્તારના જેટલા પણ વર્કર હોય એને ન્યાય અપાવો જોઈએ રેલવેની સમસ્યાની વાત બાદ બીજી સમસ્યાની વાત કરી તો નેશનલ હાઇવે અડતાલીસ અને નેશનલ હાઈવે અડતાલીસના અંડરપાસ એમ જ નથી મળી જતું એના માટે નેશનલ હાઇવે અડતાલીસ અમદાવાદ મુંબઈ રોડ ને અટકાવવો પડે અને ત્યાં બેસીને ધરણા પ્રદર્શન કરવું પડે અને આ સરકારની ઠેકાણે પડે પડે ત્યારે ખબર કે કઈ રીતે લોકોનું જીવન છે ભોલાબાએ કીધું તેમ આ વિસ્તારમાં દરેક સમાજના લોકો રહે છે પરપ્રાંતિય લોકો પણ રહે છે અને હળી મળીને રહે છે એવી જ રીતે આખો વિસ્તાર વિસ્તારમાં જઈએ અસોલ યોજના જીરો પીવાના પાણીના ફાફા વાસ્તા વિસ્તારમાં જઈએ તો આવ નવા પ્રોજેક્ટો આવે અને એ પ્રોજેક્ટો નાના નાના ખેડૂતોની જમીન બગાડે એવી રીતે પાર્ટી વિસ્તારમાં જઈએ તો બુલેટ ટ્રેન આવે અને આ વિસ્તારની જમીનો એક્વાયર કરી લઈ કોઈ પણ જાતના રજા મંજૂરી કે ગ્રામ સભાની પરવાનગી લીધા વગર અને પૈસા એને જે વળતર આપવું હોય તે નવસારી કરતાં ઓછું વળતર આપે છતાં પણ જ્યારે આપણે રસ્તા પર નીકળીએ ત્યારે પોલીસનો ડર બતાવે જ્યારે અધિકારીઓ પાસે જઈએ ત્યારે અધિકારી દાદાગીરી કરે પરંતુ જે રીતે અમે અમારા વિસ્તારમાં કરીએ છીએ તેવી જ રીતે અમે કોઈનાથી ગભરાતા નથી અને કોઈનાથી ડરતા નથી અને તમને પણ જયારે ડરાવે ત્યારે આનંદ પટેલ યાદ કરજો અમે તમારી પાસે કલાકમાં આવી જશું કેટલાક વિસ્તારમાં પોલીસ નો એવા ડર હોય છે એવી જ રીતે વઘઈ વિસ્તારમાં અરે રવિ અને સુનીલ નામના બે છોકરા અઢાર અને ઓગણીસ વર્ષની ઉંમરના છોકરાઓનું અપમૃત્યુ પોલીસ સ્ટેશનમાં થાય છે અને અમે ડાંગ વિસ્તારના લોકોની રાહ જોયા વગર તાત્કાલિક પોલીસ સ્ટેશન નો ઘેરાવો કરીએ છીએ સ્ટેશન નો ઘેરાવો કર્યા બાદ છ પોલીસ ને જેલના સડિયા દેવા પડ્યા આ લડાઈ લડાઈ છે આ આ લડાઈ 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 છે તમારા બધાની છે આ લડાઈ એસટી એસસી ઓબીસી અને મધ્યમ વર્ગ ના પરિવારો અને ગરીબ ના પરિવારો ની લડાઈ છે અને આ લડાઈ અમે જીતીએ છીએ લડીએ છીએ અને દરેક વર્ગ ને સાથે લઈને લડીએ છીએ અને જીતીએ છીએ ત્યારે અત્યારે કેટલાક ભાજપના સાંસદ છે પાર પાર એટલે અમે બંધારણ બદલી દઈશું બંધારણ બદલવાથી માત્ર આદિવાસી સમાજને મુશ્કેલી નથી પડવાની સામાજિક શૈક્ષણિક વર્ગનો પણ ઓબીસી સમાજનો પણ અધિકાર છીનવાઈ જશે વાણી સ્વતંત્રતાનો અધિકાર જે આપણને મળ્યો છે તે છીનવાઈ જશે મફત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર જે આપણને મળ્યો છે એ છીનવાઈ જશે એટલે આ વખતે કોઈ પણ ભોગે કોઈ પણ સંજોગે આપણે આ લોકસભા સીટ જીતવાની છે જીતશું ને જીતશું ને ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો